વર્ષોથી અભિનય ક્ષેત્રે સક્રિય એવા અભિનેત્રી શબાના આઝમી 18 સપ્ટેમ્બરે 75 વર્ષના થયા. આ અવસર પર તેઓએ એક ભવ્ય બર્થડે પાર્ટીનું આયોજન કર્યું હતું, જેમાં બોલિવૂડના અનેક જાણીતા ચહેરાઓએ હાજરી આપી હતી. આ સમયે સોશિયલ મીડિયા પર સેલિબ્રેશનની ઘણી તસવીરો અને વિડીયો છવાયેલા છે. આ વિડીયોમાં અભિનેત્રી દિલ ખોલીને નાચતા જોવા મળ્યા. વિડીયોમાં તેઓ ક્યારેક તેમના સાવકા પુત્ર ફરહાન અખ્તર સાથે ડાન્સ કરતા જોવા મળે છે.
ना मैं समझा, ना मैं जाना, जो भी तुमने मुझसे कहा है सेन्योरिटा।
તો ક્યારેક પતિ જાવેદ અખ્તર સાથે સાલસા કરતા. એક અન્ય વિડીયોમાં તેઓ રેખા, માધુરી દીક્ષિત, વિદ્યા બાલન અને ઉર્મિલા માંતેડકર સાથે પરિણીતા ફિલ્મના ગીત કેસી પહેલી પર નાચતા જોવા મળ્યા. પરંતુ જાવેદ અખ્તર સાથે શબાનાનો ડાન્સ ચાહકોને ખૂબ જ પસંદ આવી રહ્યો છે. બંને કોની ફ્રાન્સિસના કલાતીત ક્લાસિક ગીત પ્રીટી લિટલ બેબી પર ડાન્સ કરતા જોવા મળ્યા. બંનેના આ રોમેન્ટિક ડાન્સે ત્યાં હાજર તમામ સ્ટાર્સનું દિલ જીતી લીધું. દરેક જણ આ ક્ષણને પોતાના કેમેરામાં કેદ કરતા જોવા મળ્યા.